એ જોડો.
મારો તો આ ઢોરે હદ બી ને કે પણ વાંચી ન પડે બરોબર.
ના પડે.
એ હમણાં તો
આપણે મારા બેટા પડે છે.
પડે ને પડે આપણે.
હા.
તમારે સારું રહેતું છે ડ્રાઈવર ના વર્દીઓ મળી જાય.
દાડાની એક થતી છે.
ના ના, બે.
બે થઈ.
તો 5-6 હજાર રૂપિયા કમાઈ જાય, શું કરું?
બે નો થાયલા.
હે?
થતી હશે બે.
એક જ થાય.
આ રસ્તો જોયો કેવું છે ગાડીનો?
હા, આમાં
બે ના થાય કોઈ દાડો. આ તો આપણે વહેલી કરીએ તો આપણે તો હોજના 100 વાગે ઉઠીએ.
શેઠ, મારે સંપર્ક કરો, મારે એક ગાડી લઈને હું આવું છે કમાવા માટે.
હાલવા દે કે ભાઈ?
નવી પેટી લાવું છું.
તાર ઘરવાળી રી લાવી રીત બધા ખાલી 1900 નું મોડેલ.
ટાયર બીજો રેડી રાખે છે.
ના હેડે.
ઓઇલ તો ગાડી.
કલર કેવા છે? કેવા કલર છે?
હા.
કલર કેવા
છે તો
કલર ઉડે.
1900 તો 1986 નું.
બ્લેક કલરમાં છે. આવીને આવી જાય ગાડી.
લોક છે કે કટકો?
તે પણ હોજા કરે એમ તો બાપુ ઉપર પૈસા આલ દે.
અરે, એના કરતા મારે પાસે પેટી હતી, હાલ દીધી.
હે?
કલર હતો.
હા, વ્હાઈટ માં.
બાપુ બોલેરો બોલેરો અરે પીછી.
તો એને પૈસા આલવા પડે.
એ પરમિટ લાખ થયો પછી 1 લાખ નો વેચી.
વેચી.
ધોળવા પૈસા ચાલો.
1 લાખ.
હે બાબા.
તો બીજી વાર કેશ પૈસે તો હેરથી મળતી હોય તો પોતાનું વેચાણ પરી.
આ તમારા ડીસામાં છે ને પેલા ભંગાર વાળા.
ભંગાર વાળો જ નથી રાખતો.
લે છે.
ડીઆઈ છે, ડીઆઈ કમાન્ડર આવે ને, જૂનું મોડલ.
પણ એ તો ડીઝલ નું ટોપો કોક ફોડ્યું પૂરું છે વળી.
ઓલા પ્રમદાર ચેક ગાયો ને કેતો મતલબ છોડીને આયા લાગે ને. ગલતી ફૂટ ગઈ.
ફોડ ગઈ. હવે બહાર જઈને ખેતરે બેઠા. ફોડી પડી પહેલી જ.
તમે ત્યાં સડ્યા હતા?
અમે ગાડી કેટલી ગાડી?
પેટમાં દુખાડી હેડવા કરતી પૂજા વાળો વાળવામાં.
કભી આતા કભી
ટંકી એક ફૂટી ગઈ.
દૂસરા દિન આવે.
ટ્રાફિક વધારે હોય ને તો બધા
હાય હાય.
કૃષ્ણ ભગવાન આવતા હશે આપોઆપ.
શું કરવા આવે?
દીપા.
આવતા.
એન્જિન કેવું છે કે એન્જિન હતી?
એન્જિન તો રેડી છે.
ના ના, હવે તો બે જ.
હા, આ પોણે તળાવ એકલા છે પેલો ધોળા હતા.
આ ગોપાળાની કુંજ છે, ખબર પેલા ગોળીઓ મારી?
ઓય આગે.
પાછળ ગોળીઓ હતા નિશાન.
હા.
હે?
હવે પાણી હેડે.
કૃષ્ણ ભગવાન આવતા હતા ને પાછા કૃષ્ણ ભગવાન આડી ફોન કરે ગોળી મારી પાછળ.
ભાઈ કોને ઢાક પડ્યા બ્રો છે.
એટલે ઓલે શેઠ ચોમડિયાનું કયું તો આ
ઈ તો દ્વારકાનો છે.
અરે ગુંડો છે એટલે તમે ખબર છે.
હા, મુદ્દો આર્યો લગભગ.
ગુંદો છે, મુદ્દો છે.
આ ગુંડો છે.
ગુંદો.
લીલી જેવું છે કોઈ કામ આવતું નથી.
આ તો દારૂ.
આ તો બધું પડી પડી ભાજી ભાજી હરતું છે કે લઈ જાય કોઈ. હે?
કોઈ ના લઈ જાય.
જંગલ ખાતાનું છે.
બંધ થઈ ગયું.
રેલવે ખાતા.
જંગલ જંગલ.
જંગલ ખાતા. તો આવી તો બાળતા હશે. અલ્યા જંગલ ખાતે એટલે આ તો હદમી નહીં આપણા વાળા તો.
જંગલમાં ના રહી ગયા કોઈ.
હા.
તારે મોણા વચ્ચે મોય રે.
અહીંથી લઈ જંગલવાળા લઈ જવા દે ને કાપવાય ન દે.
કાપાઈ ના જે, હા, લઈ જવાય ના જે.
કાપી નાખે જંગલ છે એનું.
ફોરેસ્ટ વાળા હોય લે.
ખલાસ થઈ ને.
સરકારી થઈ.
ઉતરી ગયા આપણે નેતા આયા ને?
જે ડબલ રસ્તો નથી આવ્યો.
ક્યાં આયા છે?
હજી તો 20-25 કિલોમીટર પડી.
ગામડામાં ફરે.
હા, એ ડબલ રસ્તો નથી આવ્યો.
ચાળે પડી છે.
નીચે રાજ્યો ને.
10 કિલોમીટર આવે છે.
ઉપર કિતના ગામડા હે?
એ તો આ નાના નાના ગામડા છ સાત.
લગન તો થઈ ગયું આમ?
હમ.
ઉપર ને ઉપર લગન થઈ ગયું.
જાય પીવા ના જુદા તો બાબુ.
ત્યાં અહીંયા મોગી છે ને એટલે એમ બીજા હારી.
ભગવાન મારા નાથ કરશે તો હવે હગું કરાવજે છોકરાને.
કેવી હતી બેગ નથી?
છોકરાનું તો હગું કરાવજે, દોન લઈને આવજે.
બજાર ભાખરમાં
હમ.
પૂરે પૂરે ઉતારવું બધું હો.
થોડો હું ફેરો તારો એટલે ઝારખંડ બાર તો સારું લોકેશન સારું છે.
હું વચ્ચે આવે.
હે?
હા, તો ના પહોંચે.
તમારી ગાડી કેમ કેમ છે?
પોતાને ઓઇલ ઉઠાવે એકલું.
ના હોય.
પડી ગયા.
તે વાપરતા આ શું કહેરો?
હમણાં તો પોતે લારી આગળ છે ગાડી તો હમણાં પડી ગઈ.
ભાઈ કે આટો આલો ફરી ના આટલા
એન્જિન ફેલે છે.
એન્જિન ફેલ થઈ ગયું લાગે છે મને.
હવે વર્તમ ચાલે.
લીંબુ કાઢી.
ના ને રે.
ચૂપ. તો તમારો કોઈ ડ્રાઈવરમાં બરોબર આવડતું નથી.
ના, પણ શું લેવા કાઢવાની લીંબુ
આ ગામ પંચાયત.
ડ્રાઈવર બરોબર નથી.
ના ના, ઘરની ઘરની ગાડી બાપુ કલીસી થોડી થોડી રીંગુ કાઢે.
ના, આ શું?
ઝાટકા મારી મારી.
ના, બરાબર.
હા તાર.
સોકું જ કો તો.
ડ્રાઈવર બીજા સડી જાય તો રીંગુ કાઢીને મેલી ગઈ.
એ તો બીજા ખડે કરી ખડે અને ખડે જાય.
બાપુ આવવાનું.
એ બાપુ એ ખડતા એ ખડે છે એને ખડે એટલે વરસાદ ચાલુ થઈ ગયો વળી.
ને સાહેબ તો કે બંધ ગયો છે.
કમ વાત કરતો.
અરે પણ વરસાદ તો કરે કે ના પાળ તો ભાળ દો. આપણે કોથાડા ગયા હતા ત્યાં તો આવ્યું હતું બધું.
વરસાદ ચાલુ છે.
હવે વાદળો આવી ગયો.
વધગાળો નો વધારો હતો.
બોલે તો એ તો હવે તો તડકો ઉગાઈ ગયો.
ઘડી કે હમણાં ઘડી કે હમણાં વાદળ ફરે.
વારે વારે ફર્યા છે.
આ બીજે ઝાડખાથી ઘણો ઝાડખાથી ઓલું રહે ને.
ખજૂર ખૂબ આવી.
ઝાડખંડ ની પાખર.
લેવડાવી હતી. અંદર જવાના છે પેલા. વોટ ભાગ છે.
કોઈ દેખાતું નથી હોય.
એક ગાવાનો ને એક
આ તો બધું કળાતું જ ઓય હલકે ઘણું શું છે એમ વાત.
મારે આપણે કોક દાડો એવું આવે છે ને કે આજ તો કે ઠાર પડે ઠાર.
હા, એ રે વળી શિયાળે એક સેમનું શું હતું ને શિયાળે ખબર
એમ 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 પડે.
કળાતું જ બધું.
એ વાદળ ન થાય.
આ તો ઘણું છે એટલે દીપા. આ બધું પેલું શું કહેતા હોય ગોટો.
ગોટો છે.
આ તો ભાખરમ ગોટો છે બ્રો.
આ ભલે આવું આગળ.
એવું દેખાતું ભાગીએ. હું કોઈ દેખાતું જ
શિયાળાનો 100% જોકેટ પહેરવો પડતો.
જોકેટ લે ને ગોદડો વઢા તો ઓછું પડે.
ખબર?
બે હતા શિયાળે આયા તો કાઠું દીધું.
આવતું જ નથી.
કોઈ દેખાતું જ નથી.
મારે ખૂબ આપી ઓછા થઈ ગયા હતા. ઘણો ઓછો છે બોલ. ભાકર તો આ પેલો નંબર છે ને.
45 કિલોમીટર.
વિશ્વનો પ્રથમ નંબર વિશ્વનો અલ્યા.
હા, તળાવ ભરેલું.
આખા વિશ્વનો.
45 કિલોમીટર થોડું.
હવે પાણી નીકળે તો આવે.
આવી ગાડી જ રખો. નેથી ગાડી જ ના ખાય કોઈ દાડો પલટી ના થાય. આ નેથી ગાડી.
તમે કહેતા હતા ને લાવવાની.
આ રોડે સોટી હેડે.
એવરેજ કેટલું હાલે?
એ હવે નહીં હાલે.
ગેર કાઢવાના છે. મારે તો એનું હાલે નહીં કાકા.
એને રસ્તા બહુ.
ડર લગતી હે ને. બીજા લોકો આવે ને મારી બાજુ.
અમારા ગુજરાતી લોકો છે ઘુસાવાની હોય ને છે ઘુસાઈ ગઈ છે એટલે તેમાં એવું થાય. વરસાદ વરસેરો છે.
ના, આપણે હતા ભલે આયા તો વાદળ.
ઈ તો વરી ગયા છે. એનું પાણી મી ભર્યા પછી આવે, પેલું ના.
હવે
મી ભરી દે કલાક થાય ને પછી પાણી આવે.
એટલે વરસાદ દેખાય ને, પણ હબકે ને એ ડાયરેક્ટ પાણી પેદા થઈ જાય.
હા, પાણી પેદા થઈ જાય. આ કાંઈ થાય એનું પાણી એ મેલવા પડે
ગરમી આરે પથ્થર, ગરમીથી પાણી છૂટી.
એને વળી ગરમીથી
વરસાદ આબકે તો હા,
આમ છે.
હબકે તો લે ગરમી
એટલા ઘડી ગરમી ના મેલે
એ દીકરા મેલે જ નહીં.
તો પછી
પાછો પડે પેલો તો
તો પાણી છોડે.
પાણી છોડે તો સુવારો કરે તો
આ થોડી એટલે આયા.
હજી ડબલ રસ્તો આવ્યો નથી.
તમે મંદિર ગયા એટલે નહીં થાય.
હમ
આ ઘોડું કેવડું છે નાનું?
ગટગુડી છે.
અને ઓ બરાબર પેલો રાજ્ય ભૂપતિ પેલો શૂટિંગ વાળો.
બાજુ પેટો બારી ના નેરી કે પાણી વાળું, પછી ડાયરેક્ટ કોઈ ન.
ત્રણ દાડ નાવ નાવ કરતા ને.
ના, નહીં, કોઈ નહીં.
હું કેતો તો સવારમાં.
હવે તો આવા ઢાળના છે ને આમાં.
હવે તો ચાલશે.
ના, આ એટલે હાથો એવો નથી ને.
હવે તો
હવે તો નેટ હતા છીએ.
હા હા, ઘરે જઈને આવું.
ને તડકો હોય છે, શું હતા?
કાકા, પાલનપુર કેટલું થાય હોય?
પાલનપુર તમારે ગાડી ઉપર ગયો તો 50 કિલોમીટર, 50-60 કિલોમીટર.
50-60, 50-60 કિલો, 100 કિલોમીટર થાય કોણ અમાર ઘરે છે.
ઓયથી તો ભાદરો નાખવા આવ્યો ને મંડારથી. હા, મંડાર ભાદરો પડે ને ધોનેરા મંડાર.
હા, મંડારથી.
ના ના,
મંડારથી પાછું શોર્ટ પડે.
શોર્ટ પડે.
પાલનપુર વાળો
પાલનપુર વાળો ઘણો ઓટો પડે.
ના પડે ઓટો.
હું તો
ઓટો પડે. હારો હાઈવે પડે, ફાટી જાય એવો.
ધોનેરા જવું આ ડીસા વાળો આ પકડો ને.
હા હા,
અંદાજે વાળા ડીસા વાળા.
ધોનેરા વાળો.
ધોનેરા વાળો.
પાલનપુર થઈને જવાનું, પાલનપુર ઠેઠ નહીં જવાનું.
એ પાલનપુર થઈને જાય.
જોયેલો છે.
પાલનપુર ઠેઠ નહીં જવાનું.
ચોકડી પડે ને પાછી.
ઉપરલી.
હા, પાલનપુર ને પહેલા ચિત્રાસણી ગોમ આવે.
હોય ચિત્રાસણી.
ડીસા.
હા, ત્યાંથી રાઈટમાં ડીસા સીધા.
માઉન્ટ આબુ.
અને હમણાં શું છે કાકા, પાણી આવે વચ્ચે માર્ગ.
ના ના,
માઉન્ટ આબુના રોડ.
આ બાજુના ગાળામાં, અમાર બાજુ ધોનેરા બાજુ.
હા,
એ કોઈ નહીં.
કોઈ નહીં, તમે તમારા
હવા પડ્યો છે ધોનેરા બાજુ.
અમારે શું હવે તમારે તો
અમે ડીસા અમારે તમારા હવા આવે.
તમારે તો ઠેઠ મેલવા આવે છે ને, અમારે તો છે.
ધોનેરા બાજુ કોઈ પાણી નથી.
અમારે તો ઉતારી વળતો હેડે જાય છે ડાયરેક્ટ.
તમે તારે ભાડું આલી જાય કે નહીં? હા, ભાડું આલ્યું કે આલ્યું રમાન?
આલ્યું આલ્યું.
આલ્યું તો તમે તમારા ઘરે રસ્તે ને અમે અમારા રસ્તે.
ટ્રકમાં બેસી ગયા.
કેમ આલ્યું ભાડું? કે આલ્યું?
ક્યારે આલ્યું?
ક્યાં આલ્યું?
આલ્યું નથી ભાડું.
બધા રૂપિયો ભાડો બ્રો.
હોય તો લ્યો.
આવી લખાણ તમે બધા એમ કહો કે કાલ્યું વાલ્યું બધા ગાડી બેસાઈ ઘરે તો જેટલું નુકસાન આયા ને વસ્તુ ખબર છે.
હજાર હજી હાથી આલીને આયા રા.
હજી હાથી આલ્યા મારા
હા મને
એ તો બેન શું હવે આને કે પેલી ખબર હતી આપણને.
સવારના આવી આ કાકાની ગાડી આ ગાડી ઉપર આ ગાડી વાળા કીધું હોત તો આપણે બજારમાં ના આવવા દે.
એવી ખબર હોત તો અમે ના જ પાડતા હતા.
બજારમાં જે આવ્યું ને
મારે કોમ છે, કોમ છે, નથી આવતો. એ છે આપણને ખબર હતી.
આ તો તે રેલવે સ્ટેશન જ્યાં ને
તો ગાડીને તેમાં.
ગાડી બમ્પર કે
નતો પણ હવે તમને કે રોક છે અહીંયા.
તો તમે રેલવે સ્ટેશન શું કરવા ગયા?
એટલે આ નતું ભાડેલું તેમ.
ના, તો તમે આયા ક્યાંથી?
આ તમારી ગાડી આ લા
અમે આયા સુંધાજી.
સુધારી રહ્યા.
હા, સુનાજી રીતે આયા ને તો પેલો મોનપુર સર્કલ હતું ને, ડીસાવાળા રોડ.
હા.
પેલા ભંડારવાળો, તમે એ બાજુ જ આયા ને, તો એ બાજુ તમે રાઈટ.